સુરત જિલ્લામાં અસલીના નામે નકલીનો ખેલ યથાવત. કામરેજ તાલુકામાં વધુ એકવાર નકલી પ્રોડક્ટનું ગોડાઉન ઝડપાયું. કામરેજના નવાગામ ખાતે આવેલ ઇન્ડસ્ટ્રીઝમાં નકલી શેમ્પૂનો જથ્થો સંગ્રહિત કરાયો હતો. હલકી ગુણવત્તાવાળા શેમ્પૂ બનાવી બોટલોમાં પેક કરી તેના ઉપર હેડ એન્ડ સોલ્ડર કંપનીના ભળતા સ્ટીકરો લગાવી દેવામાં આવતા હેડ એન્ડ સોલ્ડર કંપનીના કર્મચારી તેમજ કામરેજ પોલીસ સાથે મળી દરોડા પાડ્યા. નકલી શેમ્પૂઓ ફ્લિપકાર્ટ ઉપર ઓનલાઈન વેચવામાં આવતા ફ્લિપકાર્ટ પર માલ રિજેક્ટ થતા જથ્થો બંધ કામરેજના નવાગામ ખાતે ગોડાઉનમાં સંગ્રહિત કરાયો હતો. ભેજાબાજ યુવક હોલસેલના વેપારીના બધો નકલી માલ પધરાવી દેવાની ફિરાકમાં હતો. સુરત શહેર ખાતે થોડા મહિના અગાઉ આ નકલી પ્રોડક્ટ બનાવવામાં આવી હતી. પોલીસે એક યુવકની ધરપકડ કરી 49 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો. હાલ કામરેજ પોલીસે અન્ય કોઈ સંડોવાયેલ છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરી છે.